છોટાઉદેપુરના અંબાલા ગામમાં વીજળીની વ્યવસ્થાપન સમસ્યા વાવાઝોડા બાદ માસ વિત્યો તંત્ર ચુસ્ત. નમસ્કાર દર્શક મિત્રો, સરદારનો અવાજમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના અંબાલા ગામમાં છેલ્લા એક મહિનાથી વીજ પરિવહન વ્યવસ્થાની દયનીય હાલત યથાવત છે. વાવાઝોડા સમયે ઘણા વીજ થાંભલા જમીન પર ધરાશાયી થયા હતા અને આજ દિન સુધી તંત્ર દ્વારા તેમનું મરામત કાર્ય કે સ્થાનાંતર કરવાની કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. સ્થાનિક રહેવાસીઓએ સહિત ગામના સરપંચ દ્વારા જુદી જુદી રીતે રજૂઆત કરી દેવાઈ છે. લેખિત ફરિયાદ, લેટર પેડ પર અરજી તેમજ તંત્રના અધિકારીઓ સાથે રૂબરૂ મુલાકાત લેવાઈ હોવા છતાં તંત્રની કામગીરી માત્ર કાગળ પર જ સીમિત રહી છે. ગામજનોનો આક્ષેપ છે કે જવાબદાર અધિકારીઓ સ્થળ પર આવી નજરે તપાસ કરવા માટે પણ ઈચ્છુક નથી. વિશેષ કરીને કેટલાક વિસ્તારોમાં તો વીજ તાર ઝૂલતા હાલતમાં લટકતા જોવા મળતા હોય, જે જીવલેણ દુર્ઘટનાને આમંત્રણ આપી રહ્યા છે. સ્થાનિક વસ્તીના ચિંતાસભર અવાજે જણાવ્યું, જ્યારે કોઈ મોટી ઘટના સર્જાય તો ત્યારે તેની જવાબદારી કોણ લેશે? વારંવાર રજૂઆત છતાં પણ તંત્રની આંખ મીચી બેઠું છે. વીજળી વિતરણ તંત્ર નિષ્ક્રિયતાને લઈ ગામના ભારે અસંતોષ વ્યાપી ગયો છે કે લોકો સ્પષ્ટ માંગ છે કે તાત્કાલિક પગલાં લેવામાં આવે, નવા વીજ થાંભલા બેસાડવામાં આવે અને તૂટેલા તેમજ લટકતી વીજ લાઇનોની યોગ્ય રીતે મરામત કરાય, જેથી ભવિષ્યમાં કોઈ જાનહાનિ ન થાય. સાંભળો સુરસિંહભાઈ રાઠવા શું કહે છે.
નમસ્તે. આજે છોટાઉદેપુર તાલુકાના અંબાલા ગામે અમારા ગામમાં લગભગ વીસ દિવસથી અ, ખેતીવાડી લાઇનના થાંભલા પડી ગયેલા છે, પણ આજ સુધી કોઈ તંત્રએ આ બાબત પર ધ્યાન દોર્યું નહીં. આ તાર આ રીતના ઘર પર પડેલી છે. અમે લગભગ બે વાર રજૂઆત કરી છે અને બાવીસ તારીખે લેખિતમાં પણ રજૂઆત કરી છે અમે, અને તેના અધિકારીએ અમને જવાબ આપ્યો છે, પણ સંતોષકારક જવાબ નથી. ને આજ દિન સુધી અહીંયા કોઈ નવા થાંભલા રોપવામાં આવ્યા નથી કે લાયનનું કોઈ તારા આવી રીતના ખુલ્લામાં પડી છે, હજુ સુધી કંઈ સગે વગે કરેલ નથી. તો છતાં અમે તંત્રને બે દિવસ બે વાર રજૂઆત કરી છે. અમે લોકો લેટર પેડ પર લખિત લેખિતમાં પણ આપ્યું છે અને અમે રાહ જોઈ કે એક દિવસમાં કરી નાખશે, પણ તંત્રએ અમારી તરફ કોઈ ધ્યાન આપતું નથી કે અમારી આ ઇલેક્ટ્રિકની લાઈન હમણાં અમારા ખેતીવાડીની કનેક્શન છે, એમાં ખેતીકામમાં અમને લાઇટ પૂરતી મળતી નથી. એમાં ડાંગર રોપણીમાં અમને બહુ તકલીફ આવી રહી છે. હમણાં લગભગ આ બ- અંબાલા ગામના વીસથી ત્રીસ ઇલેક્ટ્રિક કનેક્શન છે, એમાં હમણાં બેકાર પડેલા છે અને જો આ કામ થઈ જાય તો એ ખેડૂતોને અ, લાભમાં ઉપયોગ થઈ શકે છે. અને અમે જે રજૂઆત કરી છે એના પરથી અમને જ્યારે સ- સાહેબને અમે મળ્યા, અમને મુલાકાત થઈ, સાહેબ તો એટલા પાવરથી વાત કરે છે કે અમારો કોઈ વેલ્યુ નથી, અમે ગામ લોકો પ્રજા રજૂઆત કરે છે એનું કોઈ પડેલી નહીં કે અમે રિપેર કરી આપીએ એ રીતની. અને અમે તંત્રને એવું કહીએ છીએ કે તમારાથી કામ થતું હોય તો તમે આ કામ ઝડપથી કરી નાખો એવી અમારી આશા છે. અને આ પ- પરિસ્થિતિ છે ગંભીર હાલતમાં પડી છે. હમણાં આ વાયરો ગંભીર હાલતમાં ઘરની ઉપર પડ્યા છે. જે કંઈ નુકસાન થાય એની જવાબ તંત્રએ સ્વીકારવાનું રહેશે એવી અમે અમારે શું સમજવાનું કે આ આ જવાબદારી કોણ લેશે હવે?
હમણાં હાલ લાઈન ચાલુ કે બંધ છે?
હમણાં હાલ જે પડી છે લાઈન, તેથી એટલી લાઈન કટ મારીને બંધ કરેલી છે અને એની આગળથી જેટલા બી લાઈન કનેક્શન છે એ બધા હમણાં બંધ છે.
તમે જીબીમાં જાણ કરી હતી?
અમે જે બાવીસ તારીખે જાણ કરી હતી, એના પહેલાં અમે લગભગ અઢાર તારીખે જાણ કરી હતી જીબીમાં, અને આજ સુધી તંત્ર દ્વારા કોઈ
રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર.